જય ભીમ. હું રાહુલ મોહનભાઈ પટેલ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ આઉટરીચ સેલનો પ્રમુખ છું. આજે ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ એ છે કે જે પણ અધિકારો છે આદિવાસીઓના, એનું જેનું હનન થઈ રહ્યું છે કે અલ્પ રીતે અમલમાં છે, એ બધા વ્યવસ્થિત અમલમાં આવે. સાથે સાથે જ નાની મોટી સમસ્યાઓ કે જેનો આજે સમાજ અને અમારા વિસ્તારના લોકો સામનો કરી રહ્યા છે એ ઉજાગર થાય અને તંત્રનું ધ્યાન આવે, જેથી લોકોને આવા બધી તકલીફમાંથી રાહત મળે. અને સાથે સાથે જ અમે બીજું એ પણ કહેવા માંગીએ છીએ કે અમે એક રાજકીય આગેવાન છે. અમે અમારા રાજકીય કુનેહ કે રાજકીય પાર્ટીનો સમાજ માટે કઈ રીતે ઉપયોગ કરી શકીએ એ પણ એક આજના દિવસ અમે આપને મેસેજ આપવા માંગીએ છીએ કે અમારો એક સીધો અને સરળ વિચાર છે કે અમે એક રાજકીય આગેવાન છે અને અમે અમારી રાજકીય શક્તિઓનો સમાજને જ્યાં પણ ઉપયોગી થવા માટે સક્ષમ હોઈએ ત્યાં સક્ષમ રહેવા માટે કટિબદ્ધ છે.
Bye. Bye.
અંજલિબેન.
રાહુલ પટેલ.
રાહુલભાઈ, આપી.
યુથ કોંગ્રેસ! આજના વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ તેમજ ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા આયોજિત બાઇક રેલીમાં ઉપસ્થિત તમામ ભાઈઓનું હાર્દિક સ્વાગત સાથે આભાર પણ વ્યક્ત કરું છું. આપણા રેલીમાં આજે ખૂબ સરસ સહકાર આપ્યો એવા વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, માજી સાંસદ શ્રી કિશનભાઈ, વિરોધ પક્ષ નેતા રમેશભાઈ, યુથ કોંગ્રેસના ખૂબ એક્ટિવ અને હંમેશા યુવાનો વચ્ચે આવીને ઊભા રહેવા મારા નાના ભાઈ મિલનભાઈ, રાહુલભાઈ, સુરેશભાઈ તેમજ અહીં ઉપસ્થિત કોંગ્રેસ સમિતિના અન્ય હોદ્દેદારશ્રીઓ, મીડિયા મિત્રો, તમામનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ અહીંથી આપ સૌને વિનંતી કરું છું કે આપણા આદિવાસી સમાજને હક અને અધિકાર જે આપ્યા છે એને આપણે જતન કરવું જોઈએ અને આજના દિવસની સૌને હાર્દિક શુભેચ્છા સાથે આભાર વ્યક્ત કરું છું. આભાર. જય આદિવાસી, કોંગ્રેસ જિંદાબાદ.